હું તમને એક પડકાર આપી રહ્યો છું. ઘણા લોકો દિલ્હી જાય છે અને જ્યારે તેઓ ટાલ પડે છે ત્યારે તેઓ કહે છે, હું આ કરી શકું છું, હું આ કરી શકું છું. તમે બિલકુલ નહીં. ત્યાં તમારું પ્લસનું ઝાડ કેવી રીતે આવશે? જ્યાં તમારા વાળના ફોલિકલ નથી ત્યાં તમારો સમય આવી શકતો નથી. આ તમે ધ્યાનમાં રાખો તેનું ફળ. આગળ વધો. અર્થાત જ્યાં બીમારી અને ફક્ત કેટલાક ભાગોમાં જ જાય છે ત્યાં વાળ આવે છે. મહિલાઓમાં, નાના બાળકોમાં, જીવનમાં, રમતગમતમાં જ્યાં જ્યાં જાય છે ત્યાં આવે છે. પુરુષોમાં ટાલ પડવી સામાન્ય છે. ટાલ પડવી. તેમની વચ્ચે આવું કંઈક મૂકો. કેટલું અશક્ય છે વિષય છે, કારણ કે ત્યાં ફોલિકલ્સ નથી, તો એક હજાર વીસ ટકા આવી શકે છે કે નહીં? કારણ કે ત્યાં ફોલિકલ હશે તો જ તે ચર્ચામાં આવી શકે છે.